રાજકોટ જિલ્લાના ઉપલેટા વ્રજભૂષણ હવેલી ખાતે શ્રી વિઠ્ઠલનાથજી ગુસાઈજી જયંતિ પ્રસંગે અહીંની સોની બજારમાં આવેલી શ્રી વ્રજભૂષણ હવેલી ખાતેથી બપોરના ઢોલ નગારા અને શણગારેલા વાહનો સાથે વૈષ્ણવ ભાઈ બહેનોની વિશાળ હાજરીમાં હવેલીના મુખ્ય જી લલિત પ્રસાદ પુરોહિતની ઉપસ્થિતિમાં સજાવટ ગ્રુપ દ્વારા એક ભવ્ય વર્ણઘી શોભાયાત્રા નીકળેલ જે ઝિકરિયા ચોક ગાંધી ચોક પરત આવેલ હતું શ્રી ગુસાજીને જલેબી ખૂબ જ પ્રિય હતી તેથી વૈષ્ણવોને પણ જલેબી પ્રસાદ લેવડાવવામાં આવેલ તેમજ આ હવેલીના સેવકો દ્વારા હરેક તહેવારની ઉજવણી કરવામાં આવે છે આજે અહીંયા શ્રી ગુસાઈજી વિઠલનાથજીના ગુસાઈજીનો પાંચસો નવમો પ્રાગટ્ય ઉત્સવ જે સોની બજાર જૂની હવેલી ઉપલેટા ખાતે આજે અહીંયાથી અમે એનો ઉત્સવ ઉજવ્યો છે અને અહીંયાથી શહેરના વિવિધ માર્ગો પર બહોળી સંખ્યામાં વૈષ્ણવો સાથે વૈષ્ણવોની હાજરીમાં અહીંના મુખ્યાજી લલિતભાઈ પુરોહિત તથા સજાવટ ગ્રુપ દ્વારા શોભાયાત્રા અને ત્યારબાદ પૂર્ણતા અહીંયા કરી અને અત્યારે શયન ના દર્શન બાદ પ્રસાદ લેવડાવવાનો પ્રોગ્રામ છે બ્યુરો રિપોર્ટ ઉપલેટા